અંકલેશ્વરના ગાર્ડન સિટી વિસ્તારમાં રહેતી અને મૂળ વાલિયાની અઢાર વર્ષની યુવા સિંગર પ્રકૃતિ દેસાઈ આજકાલ લોકપ્રિયતાના શિખરો સર કરી રહી છે. તેમના નવા લોન્ચ થયેલા લાડલી એલ્બમને થોડા જ સમયમાં પાંચ લાખથી વધુ હિટ્સ મળ્યા છે અને હાલ તે ચર્ચાનો વિષય બની ગઈ છે. પ્રકૃતિ દેસાઈ માત્ર અઢાર વર્ષની ઉંમરે જગવિખ્યાત ભજની અને ગઝલ ગાયક અનુપ જલોટા સાથે મંચ વહેંચી ચૂકી છે. ત્રણ વર્ષ પહેલા તેમને મળેલી અવસરે પ્રકૃતિ રાતોરાત સ્ટાર બની ગઈ હતી. હાલમાં તે બારમા ધોરણ કોમર્સમાં અભ્યાસ કરે છે, છતાં પણ સંગીત પ્રત્યેનો અભિગમ ઓછો થયો નથી. છેલ્લા ત્રણ વર્ષમાં જેસીએમએ ગુજરાતી સિને મીડિયા એવોર્ડ સહિત અનેક પુરસ્કારો પોતાની ગાયકીના દમ પર તેઓ જીત્યા છે. પ્રકૃતિ દેસાઈના પિતા યોગેશ દેસાઈ વાલિયાના સંસ્કારી સંગીત શિક્ષક છે અને પુત્રીને સંગીતની પાયાની તાલીમ ઘરમાંથી મળી છે. સાથે સાથે તેઓ સંગીત ગુરુજી જિજ્ઞેશ પટેલ પાસેથી શાસ્ત્રીય સંગીતના પાઠ ભણી રહી છે. યુવા અવસ્થામાં મળતી આ સફળતા અને સંગીત માટેનો જુસ્સો જોઈને એવું લાગે છે કે ભવિષ્યમાં પ્રકૃતિ દેસાઈ ગુજરાતી સંગીત ક્ષેત્રમાં નવું નામ બનાવશે.
Myself Yogesh Desai, primary school Uchadiya, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ. એઝ એ મ્યુઝિક ટીચર તરીકે હું જોબ કરું છું. મારી દીકરી પ્રકૃતિ દેસાઈ, જે શાસ્ત્રીય સંગીતની તાલીમ શ્રી જિજ્ઞેશભાઈ પટેલ પાસે લઈ રહી છે. દીકરીનું નસીબ ગણો કે ભારતના ભજન સમ્રાટ શ્રી અનુપ જલોટાજી સાથે પણ એને ભજન ગાવાની તક મળી છે, જેના શબ્દો હતા "સ્વર્ગ યહી હૈ નર્ક યહી હૈ". ત્યારબાદ ગુજરાતી રોકસ્ટાર દેવ પગલી સાથે પણ એમણે એક ગીત ગાયું છે, જેનું ટાઇટલ છે મામા મેરા અસલી. એના પણ લગભગ મિલિયન વ્યૂઝ આવ્યા છે. ત્યારબાદ વાઈઆરડી મ્યુઝિક જે ચેનલ, જે મારી પોતાની ચેનલ છે, એમાં પણ રિસન્ટલી એક સોંગ આવ્યું છે ગુડિયા રાની, એ લગભગ પાંચ લાખ કરતાં વ્યૂઅર્સ એના વધારા થયા છે, જે અમારા માટે બી ખૂબ આનંદની વાત છે, ગૌરવની વાત છે. પછી એક બીજું એક સોંગ હતું ઓ લાલી તું છો મને વાલી, તારા વિના મારી જિંદગી અધૂરી, જે ભરૂચના સિંગર દશરથભાઈ ગઢવી સાથે પણ ગાયું છે. બસ દીકરીના જિલ્લામાં ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે. આપો સપોર્ટ બધા આપશો એવી અભિલાષા સાથે જય શ્રી કૃષ્ણ.
મારું નામ પ્રકૃતિ દેસાઈ છે. હું વાલિયા ભરૂચ રહું છું. હું ધોરણ બારમાં અભ્યાસ કરી રહી છું.
ક્યારથી સંગીત છે તે શીખી રહ્યા છો?
મેં ધોરણ ત્રણથી જ ક્લાસિકલ મ્યુઝિક શીખું છું. અમારા જિગ્નેશ સર પટેલ, ભરૂચ, હું ક્લાસિકલ મ્યુઝિક શીખું છું.
અત્યાર સુધી કયા કયા સોંગ તમે ગાયા છે? કોની કોની સાથે કામ?
મેં ભારતના ભજન સમ્રાટ એવા અનુપ સર પાસે એક સોંગ ગાયું છે, ભજન, તેનું નામ છે સ્વર્ગ યહી હૈ નર્ક યહી હૈ. ત્યારબાદ ગુજરાતના તમે બધા જાણો છો દેવ પગલી, એમની સાથે પણ મેં એક સોંગ ગાયું છે મામા મેરા અસલી, તેના પણ મિલિયનમાં વ્યૂઝ છે.
આગળ કોની સાથે કામ કરવા માંગો છો? કયા કયા સોંગ છે તમારે ગાવાની ઈચ્છા?
આગળ હું ઈચ્છું છું કે હું બોલિવૂડના મ્યુઝિકમાં આગળ વધું. હું ત્યાં મને હિન્દી સોંગ્સમાં જ બહુ શોખ છે, બસ હું એ જ કરવા ઈચ્છું છું અને મારા મમ્મી પપ્પાનું રામ નામ રોશન કરવા ઈચ્છું છું.
યુટ્યુબ પર પણ ઘણા તમારા સોંગ છે ફેમસ થયા છે, લાખોમાં વ્યૂઝ આવી રહ્યા છે, તો શું કહેશો?
યુટ્યુબ પર પણ મારા પપ્પાની ચેનલ છે વાયઆરડી મ્યુઝિક, એમાં અમે અત્યારે જ એક રિસન્ટ સોંગ મૂક્યું છે કુડિયા રાની, એના પણ પાંચ લાખ કરતાં વધુ વધુ વ્યૂઝ છે. ત્યારબાદ ઓલાડલી સોંગ છે, તેના પણ દોઢ લાખ કરતાં વધુ વ્યૂઝ છે. જય જય રામ, રાધાને યાદ આવે કાનજી તમારી અને બીજા ઘણા બધા સોંગ્સ છે.
લોકોનો સપોર્ટ મળી રહ્યો છે, તમે લોકો માટે શું?
લોકો સપોર્ટ તો કરે છે અને આગળ પણ કરતા રહે બસ.